પણ હિરણાક્ષ અને હિરણ્યકશ્યપુ એ લોભનું પ્રતીક છે. અને એટલા માટે ભગવાનને બે અવતાર લેવા પડ્યા. જો કામ મરે, ક્રોધ મરે, પણ લોભ જલ્દી મરતો. અરે જીવતા તો ન મરે, મરી ગયા પછી ન મરે. લ્યો, ગુજરી ગયા પછી નથી આવતા ઘણાય. હે હું તમારો પૂરો પૂરો લાજ કાઢો, કીધું હવે લાજ ન હોય, વન પીસ આવ્યા, આમાં લાજ ક્યાંથી કાઢવી? હવે હોય પૂરા પૂરા કેવું કે હવે તમે લાજ કાઢો, જમાના વયા ગયા. લોભ, લોભનું કારણ છે. લોભ જલ્દી મરતો નથી. તો લોભને મારવા માટે ભગવાનને બે અવતાર લેવા પડ્યા, વરાહ અને નરસિંહ. તો લોભ ક્યારે મરે? કે લોભ તો ત્યારે મરે કે જ્યારે વરાહ, વરાહનો અર્થ થાય છે વર નામ શ્રેષ્ઠ અને આહ નામ દિવસ. તારા જીવનમાં શ્રેષ્ઠ દિવસ આવે કયો? નરસિંહ. નરસિંહ એટલે સંતોષ. જબ આવે સંતોષ ધન, સબ ધન ધોરી સમા, સબ ધન ધૂ. જીવનમાં એકવાર સંતોષ આવી જાય એટલે પછી પછી કોઈ વસ્તુ ન રહે. લોભ એની મેળે મરી જશે. ભગવાન રામચંદ્રજીએ કીધું છે, શબરી માતા પાંચવ જથા
લાભ સંતોષ
સપને હું નહીં દેખાઈ પરદો.
દેખઈ
તમને સંતોષ થયો છે કે નહીં એની ખબર ક્યારે પડે? ને ઘણા એમ કે હવે આપણે કાંઈ બાકી નથી હો, કોઈ જાતનું કાંઈ તકલીફ નથી, આપણને હવે સંતોષ છે એમ બોલે ખરા, પણ એ ખબર ક્યારે પડે કે બીજાના ગુણદોષ જોવાના બંધ કરે તો. નકર હું કે ખબર, ઓઈલો આમ ને ઓઈલી આમ ને ઓલો આમ કરતો હતો ને ઓઈલી આમ કરતી હતી, માનવાનો ગજી આનું કઈ છે? સંતોષની ખબર ત્યારે પડે કે બીજાના ગુણદોષ જોવા જોવાના બંધ કરી દો અને તમે લોભને મારવા માટે સંતોષ માટે લોભ છોડજો. લોભને છોડવો પડશે અને એવો લોભ છોડો, એવો લોભ છોડો, જો લોભ નહીં છૂટે તો આપણે એક સંતવાણી પણ કરવી છે. આપણી બહુ પ્રાચીન સંતવાણી છે. હા, અને આ સંતવાણીમાં આ જીવને ઠપકો આપ્યો છે કે લોભ છોડ, લોભ છોડ એમ કે છે, જીવને ઠપકો આપે છે. જો સંતવાણી કહીએ આપણે, એ લોભ કરી એ પસ્તાશે જીવડા, એ
લોભ કરી પસ્તાશે જીવડા,
એ હવે તારી શું ગતિ થાશે, એ લોભી વાણિયા રે, તું લોભ કરી પસ્તાશે.
લોભ કરીને પસ્તાશે જીવડા, લોભ કરીને પસ્તાશે જીવડા, તારી શું ગતિ થાશે લોભી વાણિયા રે, તું તો લોભ કરી પસ્તાશે, લોભી વાણિયા રે, તું તો લોભ કરી પસ્તાશે.
આ લોભની પ્રક્રિયા કેવી છે એ સંતોએ સંતવાણીમાં બતાવ્યું. લોભે હણાયો, લોભે તણાયો, લોભમાં ડૂબી જાશે, લોભે
લોભે તણાયો, લોભમાં ડૂબી જાશે.
અને બહુ લોભ કરે એટલે પછી નથી કહેતા ભાઈ ઈ લોભિયો છે, હવે એને હું કહીએ, એની પાસે કોઈ ન જાય, દાન માગવાય ન જાય, કારણ કે આ ખબર આપે જ નહીં. અને પછી ન આપતો એટલે પછી લોકો શું કે ખબર છે? લોકો તારા અવગુણ ગાશે,
લોકો તારા અવગુણ ગાશે,
માત પિતા લજવાશે, લોભી વાણિયા રે,
લોભ કરી પસ્તાશે રે લોભી લોભી વાણિયા રે, તું લોભ કરી પસ્તાશે, તું લોભ કરી પસ્તાશે.
બોલે નરસિંહ ભગવાન કી જય. એટલે ભગવાન નરસિંહ એટલે સંતોષ. જીવનમાં સંતોષ પ્રગટે એટલે લોભ મરી જશે. હિરણાક્ષ હિરણ્ય કશ્યપુ, એનો ઉદ્ધાર ભગવાને કર્યો છે.